બદામ શેક તો કેક વાટકા ભરી દીધા તો જો ને બદામ શેક ટીક્યું નથી તાર્યું ફૂયું બે.
હે ફઈ, હું તમે હે બે ફઈયું
આ વાઈટ કેવાય કે આ તાંહરી કેવાય, શું
બધાની થાળી તૈયાર થઈ ગઈ છે અને અહીંથી ગરમા ગરમ ફાઇનલી ભજીયા આવવાના જ છે ભાઈ. હવે તો બેસી જ જાય ને.
હવે બેસી જ જાવ. આ કોઈ એના દોસ્તારને લઈ આવશે તો એમ કે ગામના કે ભૂરી ઉપાડીએ.
હા ભાઈ, vlog ઉતારશે અને હું એમનો ઉતારું છું. એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા છે એમની પાસે. મેરેજ એનિવર્સરી કેટલા વર્ષ પૂરા થયા?
પચીસ વર્ષ.
પચીસ વર્ષ પૂરા થયા. ભાઈ ભાઈ ભાઈ, સિલ્વર હે એવા કે પછી જમવા
આમાં કોણ જાણે જોશના હું કરાવે કઈ ખબર નથી.
ત્યાં સુધી ક્યાં રોકાઈ ગયા હતા?
ભાઈ, મોડું થઈ ગયું આજ ને આવવામાં.
અમે તમારે નહીં હોય ને હંભારો હારો થાય, પટ્ટા જેવા છે જો. હાલ છે ને
વીસની જ લસ્સી લીધી.
વી રાખ્યા કા વી વેકેશનમાં થઈ જાય હવે.
હા, વી હે તો મને એક દી તો એક દીના પસા હેઠ જોઈએ તો વી
ફેમિલી, કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. આજે ભાઈ મારા બે ફાઈ જમવા માટે આવે છે ને આ ચૈત્ર મહિનો હાલતે ભાઈ તો જમાડવાના હોય છે ભાઈ દીકરીઓને. તમારા પપ્પા કે આજે બંને ફાઈને બોલાવી લઈએ છે અને થોડોક vlog પણ મોડો સ્ટાર્ટ કર્યો છે તો મારે જવાનું છે ભાઈ છે ને શ્રીખંડ ખાઈ ખાઈને બોર થઈ ગયા બધા. તો આ વખતે છે ને મારા મમ્મી કે બદામ શેક રાખવાનું છે. તો ચાલો પહેલાં તો હું ફટાફટ જાઉં પરેશભાઈ મેરે અને અહીંયાથી બદામ શેકનો મેળ. તો ફેમિલી મારા મમ્મી છે તો એને તો પૂછી લે, મમ્મી હું લોટ ને ચટણી પડી કે ને આદુ ને એવું જ લેવાનું છે ને?
હા,
બીજું કંઈ પછી તમે કહેતા નહીં યાર વાહેણ કા ભૂલાઈ ગયું, બરાબર ને?
બે કિલો લોટ,
હા, અને આદુ ને એવું બધું ધાણા ભાજી તમારા ઉપર હવા લઈ આવ્યા હતા
આદુ લઈ આવ્યા, મેથી લઈ આવ્યા, પાલક લઈ આવ્યા, ધાણા ભાજી લઈ આવ્યા.
તો ભાઈ એવું બધું તો આવી ગયું છે. અને આટલું જેટલું લિસ્ટ બનાવ્યું ને મારા મમ્મી એ પેલા હું ને નક્ષ લેતા હોય ગામમાંથી. હાલો ગામમાં જાવું ને, આને આવું જો એને લેતો જાઉં ને લેતા આવીએ. એટલે અત્યારે હું પહોંચી ગયો છું ભાઈ સુપાસી, કેમ કે આજે વખતે છે ને શ્રીખંડ નથી ખાવાનું, આપણે બધાને છે ને ભાઈ બદામ શેક ખવડાવવાનું છે. તો હું આવ્યો છું પરેશભાઈ મેરે. અને પરેશભાઈ શું કેવું ભાઈ, વાત થઈ ગઈ કે નહીં ભાઈ?
હા, વાત થઈ. કેટલું લેવું?
લઈ નાખીએ સાલી પસા લીટર
ભાઈ ભાઈ આગળ આખો હાગમટે ગામને નોતરી જ દેવાનું છે. હાલ તો લેતા આવીએ પેલા કેરબો કેરબો કઈ લેતા આવ્યો?
આપણે.
કેરબો લેવાનું છે અહીંયાથી.
ના ના એ નહીં આપે ભાઈ.
હા જોઈએ, એટલું તો આપણું માન છે ને યાર.
હા તો એક પરેશભાઈને ઓળખે છે તો મેં એની પાસે જાય પેલા. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે ભાઈ. અને ભાઈ જો અહીંયા આપણું પેકિંગ ચાલુ કરી દીધું છે અને હવે પેકિંગ થઈ જાય એટલે પછી જાય ઘરે. પરેશભાઈને છે ને અખરોટ વાળી ગુલ્ફી ખાવાનું. પરેશભાઈ હાલ છે કે ભાઈ?
આજ કી શામ ભાવેશભાઈ કે નામ, સોરી, આજ કી ગુલ્ફી ભાવેશભાઈ કે નામ.
આ હાલ છે તો ખરી ને ભાઈ?
અરે ખોખું તો બહુ મોટું છે, એવડી અંદર ગુલ્ફી મોટી હશે કે નહીં?
તો પૈસા લેવાના ને ખાલી દેખાડવાનું કે કોઈ પછી અંદર ભલે નહીં ગમે.
જામી ગઈ, જોઈએ હવે હાડે નીકળતી પણ નથી.
કેવા કલરની નીકળે છે? ખોખું તો આ લીલા કલરનું છે, આડી ગુલ્ફી ભાઈ જ નીકળી ને.
આમાં કલરો જ નાખેલા છે રા.
જો તે ધાણા ભાજી ને બધી પાલક ને બધી છે ને સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે હવે. મીઠો માવો લઈને આવ્યા છે અને બાકી જો અહીંયા બધી બનવા માંડ્યું છે હવે. અમારા ધુબીબેનનું એવું કહેવાનું છે કિશુબેન સાલી રૂપિયા વાપરી નાખ્યા કા? વાપરી નાખ્યા ને બેન? રાખ્યા કે સાલે સાલે વાપરી નાખ્યા? હા શું બોલે?
વીસની જ લસ્સી લીધી.
વી રાખ્યા કા?
હા,
વી વેકેશનમાં થઈ જાય હવે.
વી હે તો મને એક દી તો એક દીના પસા હેઠ જોઈએ તો વી.
ઓહો ધુબીબેન તમારે કેટલા જોઈએ?
દસ.
અમારે ધુબીબેન નાના છે, દસ રૂપિયામાં સમજી જાય ને. અમારે આને પચાસ જોઈએ ને. હું મમ્મી ભણવા જતો તો કેટલાક વાપરતો મમ્મી?
હું દસની લોટ લેતો.
દવાની નોટ લેતો ને. અટાણે શું લાગે હવે આ ભણવા જાય જો આ આ વાયડો તે કેટલાક લે?
હે ભાઈ, તને દહે થઈ જાય? હા હા, તો આતાણે તો આ પાડે. તો ફેમિલી, અત્યારે હું આવું છું ખેતરની અંદર ભાઈ, કેમ કે આ ભાઈ પોપિયાનો સંભારો કરવાનો છે, તો પોપિયા ફાળા પાકી પણ ગયા. તો મમ્મી મને કે સંભારો કરો ને તો પોપિયા લે. ખેતરમાં ને ખેતરમાં મારા ભાભી વાટે છે મકાઈ. તો શાંતિ, આમાં પોટા છે, પોટા હારા. તો પોટા હોય ને તો આપણે બાફા હો. અમેરિકન બફાઈ બોલો. પોપિયા તો લઈ આવ્યો મમ્મી, પણ આ હું એમ કહું કે આ પાકી ગલની હોય ને સંભારો હારો થાય, પટ્ટા જેવા છે જો. હાલ છે ને? પછી તમે એમ કહો કે આવા લેતા આવ્યો. એક તો પોપિયા મૂંઘા પડી ગયા ભાઈ. ફેમિલી, મેં તમને બતાવ્યો હતા ને, ઊંચા કેટલા હતા, માન માન છે ને ભાઈ, પાડવાનો મેળ આવ્યો. અમારા નક્ષભાઈ રમતો હતો ને લાગી ગયો. ક્યાં લાગ્યું ભાઈ? ફાઇનલી ફેમિલી, જો ભાઈ ફઈ ને મમાન આવી ગયા છે ભાઈ. બહુ વાર લગે યાર, તમે ક્યાં હતા હટણોથી ભાઈ?
તાર તાર મામા તૈયાર નતા થતા.
હે, એવો હતો? હા, ને બીજી વાત ફેમિલી ખાસ કહી દઉં, આજે ભાઈ કે છે ને મેરેજ એનિવર્સરી છે. કેટલા વર્ષ પૂરા થયા?
પચીસ વર્ષ.
પચીસ વર્ષ પૂરા થયા ભાઈ. ભાઈ ભાઈ, હે
સિલ્વર જુબિલી કહેવાય ને,
સિલ્વર? હે,
એ મારા
પચાસ વર્ષે ગોલ્ડન હોય, ગોલ્ડન જુબિલી.
પચાસ વર્ષે ગોલ્ડન. આ સિલ્વર આવી ભાઈ, સિલ્વર આવી ગયું. પચીસ વર્ષ પૂરા થયા આજે ભાઈ મારા ફઈના ને કુવાના. તો સૌથી પહેલા છે ને ભાઈ અમારા નક્ષભાઈ જો આ પાટલા ને પાટે લઈ લે. શું લાગે ફઈ, તમને કરવા દે
ઈ પૂરી કરવા દેવાનું નથી લાગતું. ના, ઈ આગળ બનાવશે.
ભાઈ? ફઈને દઈ દે, હાલો, એને ફઈ કરવાની છે પૂડી. હાલો, નહીં જો એ નાશ પાડી દીધી. મારી મમ્મી જો ચૂલો હળગાવી નાખે એટલે vlog ઉતારશે અને હું એમનો ઉતારું છું. એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા છે એમની પાસે. આપણે મેં એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા છે, જો કે એ નિકુલભાઈ જ મોકલાયો હતો. હું કે ભાઈ એસ ટ્વેન્ટી થ્રીનું રિઝલ્ટ સારું છે કે તમે બેનને મોબાઈલ વાપરે એસ ટ્વેન્ટી થ્રી સારો કે S twenty four?
S twenty four છે ને એ સારો છે, કારણ કે આમાં છે ને વચ્ચેનો કેમેરો છે ને એની અંદર અપડેટ સારું આપ્યું છે.
કેમ? હા, એમાં રિઝલ્ટ સારું આવે એમ?
હા, રિઝલ્ટ સારું છે ને સ્લો મોશન મસ્ત થાય એમાં.
ભાઈ નિકુલભાઈ ત્યાંના યુકે ની અંદર બહુ મસ્ત મસ્ત vlog બનાવે છે. નિકુલભાઈ, તમારી ચેનલનું નામ ગુજિયન યુકે જ છે ને ભાઈ?
હા, ગુજુ ઇન યુકે.
અને ભાઈ છે ને મસ્ત મસ્ત vlog બનાવે, એટલે એકવાર તમે આટો મારજો. બાયોની અંદર છે ને ભાઈ એની લિંક આપી દે અને ત્યાંનું વેધર ને ત્યાંનું વાતાવરણ ને ત્યાંના ભાઈ બરફ પડતો હોય ને, ઓહો, હું નિકુલભાઈની રીલ્સ ઇન્સ્ટામાં જોતો હોય, મજા જ આવી જાય ભાઈ. છે ને ભાઈ એક ભાઈ આવી ગયા છે. અને મમ્મી, તમારા બીજા નણંદ કેમ હજી નો આવ્યો?
ભાઈ બીજા આણંદ ને કીધું તો ખરું હે.
બહુ મોંઘા.
હે, હું છે ભાઈ?
હા
એ સવારના આવ્યા નતા ને તમે પૂગી ગયા કા ભાઈ?
હા, ઈ સવારના આવી ગયા, હું આગળ
તો કે ભાઈ મારા ફઈ બાજુમાં છે. બીજા ફઈને પણ ફોન સવારનો કરી દીધો હતો આજે જમવાનું છે એના માટે. પણ હવે એ લગભગ કેમ કે મારા બેન છે ને, એટલે મારા ફઈની છોકરી છે ને, એ ગામમાં ગામમાં સાસરે છે, તો એના ઘરે કદાચ આવી ગયા છે, તો ફોન કરવો પડશે, કેમ કે જો પૂડિયું તો બની ગયું છે અને પછી લગભગ હવે બનાવવાનો છે બસ ભજીયા. તો આ મારી મમ્મીએ મને પીસતી લેવા મોકલો તો કે આમાં પૂડીયું નાખવીએ ને તે ત્રણ સુધી ક્યાં રોકાઈ ગયા હતા?
ભાઈ મોડું થઈ ગયું આજ ને આવવામાં.
અમે તમારા બધાને કઈ નહીં વાટ જોતા હતા.
હા, પણ મોડું થઈ ગયું, બેનની ઘેર હતા ને.
તો બીજા ભાઈ બાકી હતા ને એ પણ આવી ગયા અને મારા મામા પણ આવી ગયા ઓલરેડી ભાઈ. કેમ કે છે ને ભાઈ બધીમાં બેસતા બેસતા આવે ને તો થોડીક વાર લાગી જાય. ભાઈ તમે બે શું કહેવાય કે વાસણ ઉટકવા આવ્યા કે પછી જમવા?
આમાં કોણ જાણે જોશના હું કઈ ખબર નથી પડતી.
રોજના કામ જ કરાવે કા?
કામ જ કરાવે કૃષ્ણ.
તો આ બે હજી બે ફાઈઓને જમાડ્યા નથી ને એ પેલા ભાઈ વાસણ સાફ કરવા બેસી ગયો. હવે જમવાનો તો કઈ વારો આવશે કઈ ખબર નહીં.
એ વાત.
ફેમિલી ભાઈ હવે છે ને ગોટા બનાવવાનો સમય થઈ ગયો છે ને બધી વસ્તુ તૈયાર છે ને ભાઈ લીંબુ કેટલા ઘોરવા પડશે ત્યાં થઈ જા
બસ એટલે તો જોશે.
એટલા જો હે ને, કેમ કે આ છે ને કેટલા કાસા છે ને ભાઈ છે ને આ વખતે છે ને ભાઈ લીંબુનો આવ્યા બહુ ફાલ, પણ એમાં રહ નથી. હવે તમારે બધાને એવું છે કે નહીં કેજો તો ખરી યાર. ફેમિલી જે ભાઈ યુકે થી મહેમાન આવ્યો છે એમ કે હું ભજીયા બનાવું, તમે બનાવશો ભાઈ?
હા, અમે ટ્રાય કરીએ.
પછી બનશે કેવા?
હવે આવા તો નહીં બને, કારણ કે આ તો સ્પેશિયલ કારીગર છે.
ભાઈ એક વાર બનાવ્યા અહીંયા ઘેર? એ ભાઈ કોઈ દી નથી બનાવ્યા?
નહીં, કોઈ દી નથી બનાવ્યો, કોઈ દી ચૂલા પાસે નથી આવ્યો.
તો ભાઈ હું યાર તમે એમ કહો યાર
આ તો ખાલી એવું છે, એમ એને એવું લાગે કે આને આવડે.
કે હું બનાવી દઉં એમ, આવા નહીં બને ને જવા બને એવા.
હા. નહીં નહીં.
એકાદો ઘાણું એકાદો ઘાણું તો ભાઈ ટ્રાય કરો.
નહીં હો.
પછી અમારે કેવા થાય ને ભાઈ કે ભાઈ તે ભજીયા બનાવ્યા હતા બરાબર.
હા, ભજીયા બનાવ્યા તો પછી ઘેરે હું કહું આ વિડીયો બતાવું કે જો આમાં નિકુલ બનાવતો તો એની વાઈફ આવે તો પછી એને બનાવવો પડે.
વાઇફ તો ભાઈ ફેમિલી આપણે છે ને ભાઈ પૂરી જ લઈ આવવાની છે, એ તો ફાઇનલ જ છે. યુકે થી છે ને ભાઈ અમારા થોડાક સમય તમે જવા દો પછી અમે અમે છે ને ફેસ રિવીલ પકડશું અને ભૂરી લઈ આવીશું ને એટલે પછી ભલે ને ફૂલ ઇંગ્લિશમાં ફૂલ ભલે ને ઇંગ્લિશમાં દબદબાવે આપણે આઈ આસ કરવાની ને. ઓકે ઓકે
આપણે છે ને દિવાળીમાં હું પાછો આવું ને
યા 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 યા.
હા
તો અહીંયા આપણે બે છોકરા ને બે છોકરીઓ મારા દોસ્તારો છે ને એને ભૂરિયામને આપણે લઈ આવ.
ભૂરિયાને લઈ આવવાનું ભાઈ ફાઇનલ ને ક્યારે?
ફાઇનલ ફાઇનલ દિવાળી.
દિવાળીમાં ભાઈ જો સાંભળો ને તમે.
કારણ કે ઉનાળા
દિવાળીમાં લઈ આવશે કોક, લઈ આવશે. આ કોઈ એના દોસ્તારને લઈ આવશે તો એમ કે ગામના કે ભૂરી ઉપાડીએ.
હા ભાઈ એ વાત હતી. પછી આ ભૂરી લઈ આવ્યો તો બધા વાતું કરે કે ભાઈ ઓલો ઓલો નિકુલ તો ભાઈ વિદેશથી ફેમિલી કોકને ભાઈ ભૂરિયા ઉપાડી એટલે છે ને ભાઈ સોખવટ કરીને લેતા આવજો.
લગ્ન કરી લીધા કે એટલે સોપટ બધા દોસ્તારોને લઈ લઈ આવી, કારણ કે એ ઉનાળામાં ન રહી શકે ને શિયાળામાં લઈ આવવા પડે.
હા શિયાળામાં લઈ આવજો એટલે વાંધો નહીં. હાલો ભાઈ તમારો છોકરો જયદીપ ક્યાં પી ગયો?
હવે કોણ ચાર ભાઈ રસ્તામાં હશે હો.
તેને ફોન કર્યો ને હવે તમે હમણાં તો?
ફોન તો કર્યો ભરાય તે પણ હવે રસ્તામાં છે.
અમારા જયદીપભાઈ એક બાકી ગયા બરાબર, બાકી બધા લોકો આવી ગયા છે અને ભજીયા હવે બનવા માંડ્યા છે ને હવે અમને ભૂખ પણ લાગી છે એટલે હવે અમારાથી રાહ જોવાતી નથી ને હવે જમવા બેસવાનું છે.
ભજીયા બનવા માંડ્યા. જયદીપને ફોન કર, આવી જાય. જયદીપને ફોન કર નિકુલ કે આઈ.
ફેમિલી ફેમિલી બસ હવે છે ને ભાઈ જો આ સેલા બટેટાવાળા બની ગયા છે અને આ મરચાવાળા બની ગયા છે, પૂડી તૈયાર છે ને આ ખીરું સાદાનું તૈયાર છે. હવે નાખવાના જ છે ને ગોટા.
બસ હવે ગોટા બનાવવાના.
સીધા ગોટાનો વારો છે.
અને ભાઈ તમે જેવા ઘરે બનાવો એવા જો ભાઈ.
અરે હા, એવા જ બને ને.
અને ખાસ નિકુલભાઈ જો છે તો યુકેથી જમવા માટે અમારા ઘરે ભાઈ તમે ભજીયા આવ્યા હોય તો અમારે તો તમારે મહેમાન ગતિ એવી સારી કરવી જ પડે ને ભાઈ.
હા,
બાકી પછી અમે તમારે અહીંયા યુકે આવો તો તમે પછી જાન ન દો તો એટલે અમે યુકે નો અમારું
ભજીયા. આ છે ને ચૂલાની રસોઈ એવી ન્યા ન મળે, બધી વસ્તુ છે ને.
ન્યા ન્યા તો બધી ગેસ ને ઓલું બધી જઈશે ને કા બર્તન બર્તન ચૂલા જોવાના જ ને.
ગેસ જ ગેસ ગેસ સિવાય કઈ વસ્તુ.
હાડું આ બધી છે ને ભાઈ ક્યારેક વિદેશ જવું તો જરૂરી છે, જોવું જાણવું તો મળે ને આપણે.
મોટો ગેસ.
ક્યારેક વિઝાનો મેળ થાય તો નિકુલભાઈ ભેગા બેસી જાઉં ફ્લાઇટમાં કા ભાઈ.
હા હા, પાકું.
ઓ જો ભાઈ જો ભાઈ ભજીયા જો ગરમા ગરમ કઈ ઘટે જ નહીં, પોચા પોચા મસ્ત મજાના ફઈએ બનાવ્યા છે ને. હવે આજે ભાઈ શ્રીખંડનું કેન્સલ રાખ્યું હતું કેમ કે વાલે ખેરે શ્રીખંડ શ્રીખંડ મેં તમને કીધું હતું ને, તો આ વખતે આપણે રાખ્યું છે બદામ શેક. હવે જમવા બેસવાનું છે બસ. બધાની થાળી તૈયાર થઈ ગઈ છે અને અહીંથી ગરમા ગરમ ફાઇનલી ભજીયા આવવાના જ છે ભાઈ. હવે તો બેસી જ જાય ને.
હવે બેસી
ફેમિલી ગોટા
ખાવાની વાત આવે અટાણે, બીજું કઈ કહેવાની વાત નથી આવતી. હે
બરાબર ને નિકુલભાઈ? હાલ ભાઈ, આ બદામ શેક તો અહીંયા તમને મળતું હશે કે નહીં?
ભજીયાના ગોટા દેશી. આ વસ્તુ તો બધી મળે, પણ આ આની
એ
પણ એ છે ને
ક્વોલિટી અને આવો જે સ્વાદ હોય ને એ વસ્તુ ન મળે.
હા, હું કે ભાઈ પરેશભાઈ,
મળે તો ખરું, પૈના છે ને પૈસા એવડા થાય ને કે તમારે સાંભળી પીવાનું મન ન થાય.
પાઉનમાં પાઉનમાં કા?
હા, આપણો તો હિસાબ કરતા પણ ન આવડે.
હાલો ભાઈ, જો જમવા બેસી જાય બધા અમારે જમવા બેસી ગયા છે મામા. હાલો મામા, ચાલુ કરો. એમાંથી ગરમા ગરમ ભજીયા આવશે ભાઈ. હવે સમજી ગયા ને તમે? તો મમ્મી, તમારે બે નણંદને શું છે પછી તમે આ બદામ શેક પાયું ને મમ્મી?
બદામ શેક તો કંઈક વાટકા ભરી દીધા તો જો ને બદામ શેક પીત્યું નથી તારું ફૂયું બે.
હે ફઈ, હું તમે હે બે ફયું
કેટલું હું આ વ્હાઈટ કો કેવાય કે આ તાંહરી કેવાય, શું કેવાય?
હા, એમાં એક મૂકી દીધા, એક એક માં એક કદડા મૂક્યા જો તારી ફૂયું એ.
કેટલા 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 વાટ કાપી દા મમ્મી? ને ભાઈ તમે તો હજી આ આ કોણ પીવા, કોણ પીએ? હે હજી આ વાટકા ભરી રાખ્યા કે પછી ભજીયા બનાવી બનાવીને ભાઈ અહીં જેમાં તેમાં મજા નથી આવતી.
હા
હે એવું છે?
હા, આ ગરમી છે ને એટલે કઈક બહુ જોઈ આવ્યું જાય, કોઈ જમ્યું નથી આજ ભાઈ.
મજા આવી, મજા.
બોલો, એકસો દસ દસ રૂપિયાનું લીટર લઈ આવ્યો હું બદામ શેક, ના આ લોકોને જામી નહીં.
હા હા, તોય જમી નથી જો.
તો એ તો બરાબર ભાઈ, આ મારી મમ્મી વાત જ કરી કે એને ખાધું
ઈ બીજાને કે પેલા એને જ વાટકો ભર્યો છે, એને ભર્યો.
એનો ભાઈ રજો ના. આ આ પૂડિયું, બાપરે બાપા, એટલું પૂડિયું શું કરશું હવે?
હા, નાસ્તામાં ખાઈ જાય હું, બીજું શું કરશું?
હવે સાના નાસ્તો કા
હા, નાસ્તામાં ખાઈ જાઉં.
ના. આ આ બદામ શેકની જો ભાઈ એટલે ટોપડી ભેરી, એટલે આ બધી વાતું જ કરી યાર, કોઈ કઈ ખાધું જ નથી, મને લાગ્યું જ નહીં. મારે સવારે પીવું પડશે બધું એવું લાગે. બાકી શું કરીશું ભાઈ? એ ઓલું બદામ શેક પડી પાછો ડોઝ માર લે હું આપણે બધે.
ના, એવું હવે ના ચાલે.
હે ભાઈ નિકો, શું કરશે ભાઈ?
હવે હાલે એમ જ નથી.
મારતી હું ભાઈ નહીં હાલે.
એક કામ કર, ફ્રીજમાં રાખ દે, હવારના પોરમાં કંઈક કરશું, વિચારશું.
હા, એવું કરશું.
હા.
હાલો તો એવું કરીએ.